Suratમાં સાંસદ મુકેશ દલાલના પુત્ર સાથે લાખોની ઠગાઈ થઈ. જાણીતા વેપારીનો રેફરન્સ આપીને દામોડિયા દંપતીએ પંચાવન લાખ રૂપિયાની ઠગાઈ કરી છે. પંદરથી ત્રીસ દિવસની ઉધારીમાં યાર્ડની ખરીદી કરી હતી. પેમેન્ટ ચૂકવવા સમયે દંપતીએ હાથ ખંખેરી લીધા. મહિધરપુરા પોલીસે કાર્યવાહી કરીને પતિને ઝડપી પાડ્યો છે અને પત્નીની શોધખોળ શરૂ કરી છે. તો Suratમાં આ છેતરપિંડીની ઘટના સામે આવી છે. Suratના સાંસદ મુકેશ દલાલના પુત્રની સાથે લાખોની છેતરપિંડી થઈ છે. સંવાદદાતા ચેતન આપણી સાથે જોડાયેલા છે. ચેતન, Suratના સાંસદ મુકેશ દલાલ કે તેમના પુત્રની સાથે ઠગાઈ થઈ છે. વેપારીનો રેફરન્સ આપીને દામોડિયા દંપતીએ ઠગાઈ કરી છે. વધુ જાણકારી શું છે? તો સંપર્ક કપાઈ ગયો છે, ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. તો Suratના સાંસદ મુકેશભાઈ દલાલ કે જેમના પુત્રની સાથે છેતરપિંડીની ઘટના સામે આવી છે. પેમેન્ટ ચૂકવવા સમયે દંપતી હાથ ખંખેરી લીધા છે. દામોડિયા દંપતી પર આક્ષેપ છે, પંચાવન લાખ રૂપિયાની ઠગાઈ કરી હોવાના આક્ષેપો સામે આવ્યા છે.